માતાજી બધાને કેમ છો? બધા મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોરના થઈ ગયા છે બાર. આજે વ્લોગનું આપણે મોડું થઈ ગયું, કેમ કે ઘરે કામ હતું, તો કામ બધું પતાવીને પછી બ્લોગની શરૂઆત કરી છે. તો બસ હવે સીધો રસોઈનો જ ટાઈમ છે, તો આપણે પહેલાં રસોઈ જ બનાવી લઈ. હું ને દક્ષુ બે ઘરે છીએ, દક્ષુ પપ્પા તો કારખાને જતા રહ્યા છે. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. જો
હમ.
શું કરશું?
મમ્મી, આમ તો દીવા બત્તી.
દીવાબત્તી.
બે છે.
આમાં ડિઝાઇન છે ને ગોળ ગોળ ચકેડા, એટલે કે દીવાબત્તી. ઓલી મચ્છર મારવાની અગરબત્તી આવે ને, એટલે કે દીવાબત્તી.
આ
અગરબત્તી કહેવાય ને દીવાબત્તી નહીં, અગરબત્તી કે તો
હમ. આ કાકી યા કા?
ક્યાંયથી નહીં, ખોટું છે ઈ, ખોટું છે.
હા, કોઈ બે યા.
તો બટેટા આપણે લઈ લઈ અને ધોઈ લઈ હારાથી, પછી બટેકાનું શાક બનાવી નાખી, જે આપણું ફેવરિટ છે. નહીં દક્ષુ?
આમાં કે હું છે?
બટેકા.
ઈ તો મારે છે.
હમ આપણે મૂકી દીધું છે અને બટાકા સુધારી લીધા છે. અને દક્ષુભાઈ, હા મેં જો દક્ષુભાઈ તોફાન જોવું એકવાર જોયું, માર ખાવાનું છે અને બીજું કાંઈ નથી. આપણું ચડવા આવ્યું છે, તો દક્ષુ માટે મોળા બટેટા કાઢી લઈએ આપણે. મોળા બટેટા ખાવાના?
હા.
હાલો તો મોળા બટેટા કાઢી લઈ ભાઈ હાટું. દક્ષુભાઈ અમારે જમવાનું ચાલુ કરી દીધું. જોયું જમવાની સ્ટાઇલ જોઈ? ખા માંડો, ખા માંડો. ગાજરનો સંભારો છે, નથી ખાવો?
મારે તો પાવો ખાવો.
ખાવ ખાવ, આવી બધા સીના લઈ આવ્યો. વાહ શેકેલા.
ક્યાં કાંઈ છે?
કોની હાટું લઈ આવ્યો?
તાયા કોઈ આવ્યો તો.
મારી હાટું લઈ આવ્યો શેકેલ સીના.
હા હા.
તાર નથી ખાવા?
હમ.
તારે?
અમે આજ તમે બનાવો છે.
હમ મારા ઉઠી ગયા છે અને ઉઠીને પાપડ ખાય છે. જોયું? ઓહો, નાનું એવું પાપડ આવ્યું.
ખાવ.
નથી ખાવું?
ના,
કા
મારે આ
લે, જોયું? કેમ નથી ખાવું તને? કેમ ખાવું કેમ નથી? એ ઢોરી નાખ્યા, જોયું? બધાય ભરી લઈને ખાઈ જાવ. હાલો બધાય ખાઈ જાવ
હે, કેમાં કેમાં નાખી
કોથરીમાં.
ની નીચે અરે તાયા.
તો વેરી નાખ્યા જો. હવે લીધ નથી દેવા,
હમ.
લીધ નથી દેવા પાપડ.
હું મારે તો કોણ હોય?
દુકાન બંધ છે.
કોઈ.
ભાઈ જો અમારે ઘોડા હું એ રમે છે, એક ઘોડો ને એન પાસે છે, એક આમ પડ્યો ને જો રમકડા બધા એમાં ફગવી દીધા, જોયું આખી ઓસરીમાં. મારવાની જરૂર છે તને, તને મારવાની જરૂર છે.
કોણ? મમ્મી, આ કેમ આવે છે?
એમ હાલે
કેમ આવતું નથી?
છે, એ હાલે
નથી આવતું.
નથી આવતું, હમ બગડી ગયું છે.
નહીં, બધું છે. હા, તો હું કરતું?
હવે કાંઈ નહીં કરી. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.